હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? Good morning. આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. અમે આજે આવી ગયા કાળુભાઈના ઘરે, કામ ચાલુ છે. આ હે અનિલભાઈ અમારે, જો માલ ભરેલા છે અને અંદર હવે આપણા માણસો છે બીજા, તે બતાવી દઉં ચાલો તમને. અને આમાં જો કાળુભાઈ છે જો પાછળ, આજે જો બે ભાઈ પાવડા પકડ્યા છે અને અનિલભાઈ આમાં દાંત કાઢે રહ્યા, થાકે નહીં હજુ. હાજે થાકશે, અત્યારે તો વહેલું વહેલું છે એટલે 9 વાગે હજી તો. ચાલો હવે અંદર. આમ જો આ અમારો ભાણો છે, ઉંદર ઘટાઈને સ્પેશિયલ કામ કરવા માટે આવ્યો છે સચિનભાઈ. આ નવગણભાઈ અમારે કારીગર હે મેન, આ હે મેન કારીગર અમારે. અને આ દિનેશભાઈ કારીગર બંને હે. અરે જો પ્લાસ્ટર ચાલુ છે, ઉપર સત્તું તો કામ થઈ ગયું છે. અને આજે આ બાજુમાં દિવાલ લીધી છે. નવગણભાઈ અમારે 800 રૂપિયા દાન લે છે. તમારે તે કોઈ બી કારીગરને બોલાવવો હોય, તમારે કારીગરને બધાય કામ આવે છે, ફરતા કામ જાય છે. આ બંને ભેગા જ હોય આમ તો 800 રૂપિયા લે, પણ તમારા અમારો વિડીયો જોશો તો 750 લેશે. જો માલના દોડિયા ભર્યા છે ને, અંધારું હે, લાઇટ કરવાની જરૂર છે આમને, પણ આ લાઇટ નહીં કરે. આનો અમારે 20 રૂમ ઘટાઈને આવ્યો છે, બાઇક લઈને આવ્યો. લીવો કયું હે બાઇક? એસપી સાઈન હમણાં જ લીધું હે, ભાડે લેવું લઈ જાય તમારે કલાક પૂરતું. હે જો આમ જો માલ ભર્યો.
અને અમારે મકાન માલિકને દેખાડજો ઓલા રેજુ નાના.
એ હા, મકાન માલિક રખડે રહે. જો એક ગાડી તો પતાવી નાખ્યું હે, બીજું બનાવેલા હાલે.
સવાર સવારમાં ત્રણ ગાડીયા પતાવી નાખી.
હા,
ચાર ગાડીયા થઈ ગયા સવાર સવાર.
કારીગર બહુ ઝડપી કામ કરે બાબા. આ જો આ સાઈડની દિવાલ હવારમાં આવતા પેલા જ બનાવી કરી નાખી, અને આ બીજી દિવાલ. આ તો આ રૂમનું કામ બધું પતાવી દેશે અને પછી આ રૂમમાં આવવાનું છે. આ રૂમ હાવ ખાલી છે, આમાં છતનું કામ તો થઈ ગયું છે, આ દિવાલ બાકી છે અને આ આટલું આ બાજુનું બધું થઈ ગયું છે. કાળુભાઈ અમારે હવારના આમનામ જ છે. આ માલ આવો જ બનાવી બનાવીને હાલે થાય કોરી કોરો. અને અનિલભાઈ પાસે અમારે આવી રીતે બનાવી દે અને ભાણો અમારે પાસે દોડિયા ઉપાડી ઉપાડી અને અંદર હાલે છે. ચાલો તો સીડી બની રહી છે, સીડી તમને બતાવી દઉં. એ બહારથી આવ્યા માણસો સેન્ટિંગ વાળા.
એ ભાઈ છે ભાષણ.
હે ભાવસંગજી અમારે છે સાતપુરાના. અને આ રેત નાખ્યો, આ રેત શું કરવાનો લા?
એ હે માલ બનાવવાનો કપચીનો.
કપચીનો માલ બનાવવા માટે છે ને આ સ્પેશિયલ જો આ કપચીનો માલ બનાવવા માટે.
હોવે.
હા જો આ સેન્ડિંગ વાળા માણસો આવી ગયા છે સાતપુરા સ્પેશિયલ સ્પેશિયલ સીડી ભરવા માટે જ આવ્યા હારે. જો આ કારીગર, શું નામ તમારું? બાજુ ભાઈ અમારે સાતપુરા આવ્યા. જો રેત નાખેલા છે પણ કપચી હજુ બાકી છે.
હા, બીસી. અને આ અમારે રખડું છે, ગમે એ રખડતો હોય રાતે. આ કસાબાનો નશો, રાતે 12 વાગ્યા સુધી રખડતો હોય. જોઈ લો, આરે ગમે એ ધકે ને રાતે બહુ રખડતો હોય. માલ આલો, માલ આલો. હા, વિડીયો તમે આવી જ જવાનો હો. જો આ બાજુ સીડીનું કામ ચાલુ છે. સેન્ટિંગ વાળા સાતપુરાના છે ભાવસંગભાઈ ઠાકોર. જો કારુભાઈનું મકાન કામ ચાલુ છે. જો આ પાડી પેલા સંડાસ બાથરૂમ બનાવી ત્યાં અમને, અને ઘરનું કામ હવે કરારા હવે. જો જો ગાડી તૈયાર કરી નાખી, પાણી નામવાનું બાકી છે. આના પીવાનું પાણી મિનરલ વોટર કયા ગામથી લાયેલા પાણી યારે? હે હા, થાક્યા નહીં ને?
ના.
એ નાસ્તા પાણી લાવો ને, નાસ્તા પાણી તમે લાયા નહીં? ચા નાસ્તો, ચા નાસ્તો કરાવો કોઈ, ચા નાસ્તો વાસ્તો કરાવો.
ઇલાયચી વાળો ચા બનાવે, ઇલાયચી વાળો નહીં, ઇલાયચી વાળો ચા.
હા, હે એ એલઆઈસી વાળો ચા હાલો અનિલભાઈ, ચારે આવશે તો અમન તો હાલે જ ને તમે.
આવી ગયો ચારે પૂરો થઈ ગયો, બે વાર મળી કર્યા.
હે પી પી જ કરો લાગે તમે. ચાલો તો વિડીયોમાં બના રહેજો. માલ અમારે લેવા આવી ગયા પાણો. જો પાણી રેડ દો હવે ગાડીમાં ભાઈ, થઈ જાય કમ્પ્લીટ કામ. તમારે માલ બનાવવો હોય ને તો આ ભાઈને લાવવો, અને માલ તમારે ભરવા માટે હોય ને તો આ ભાઈને લઈ જવા.
બે ભાઈને લઈ જવાના.
અમારે માલ પણ બહુ ભરે. આવો જોઈ લો, છે ને બહુ સ્પીડ છે ભાઈની. ગમે એ તમારે ઓર્ડર આલો હોય ને તો કેટલા લો હલા તમે? 400 500? હે 400 500 લેતા હશો ને? 500 રૂપિયા લે છે સ્પેશિયલ આ ગાડિયા માટેના હે.
સ્પેશિયલ 600.
હા, હે 600 રૂપિયા ભાવ વધી ગયો, 100 રૂપિયા ઘડીકમાં લો
લો 600. તારો ભાઈ.
તો નહીં જવાનું નહીં. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. વહેલા વહેલા ઉઠી ગયા. હા, નાયા ધોયા નહીં હજુ. છોકરા આવી ગયા કામ એમ જો, અને કારીગર વહેલા વહેલા આવી ગયા ચા પીધા વગર ઘરે. જો અનિલભાઈ અમારે વહેલા ઉઠી ગયા તો માલ વાલ બનાવી નાખ્યો છે, પણ માલ હે હુકો બધો, હજુ પલાર્યો નથી. બહાર અંદર કામ બધું પતી ગયું છે, બહાર આવી ગયા છે નોખનભાઈ ને દિનેશભાઈ અમારે કારીગર. જો કારીગર ચા પીધા વગર ઘરે આવતા રહે.
વહેલો ભમીડો થોડો ના બિલ્ડિંગ છે.
જો આ આમ જોવાનું બધા કારીગર મથે રહે ને બી. હે
ભરાય ભાવ તો ક્યાં?
જો, અને પાણો અમારે જો ભરાઈ રહ્યો છે નીચે માલનો. હે વહેલા વહેલા આવી ગયા હો, 7 વાગે કે આવી જાય કારીગર. રે ગમે તમે લઈ જાઓ તો વહેલા આવે છે. બાર ગામ પાછા મોડા આવશે. જો માલ પણ નીચે કેટલો વેલો જો.
કારીગર બગાડ બહુ કરે પણ.
હે બગાડવું કરે જો. હા, સચિનભાઈ તમારે શું બાતી અંદર જો માથામાં. જો હવે નવો માલ બનાવવાનો હે. કારુભાઈ અમારા રખડે રહે જો, શું કરે રહ્યા ખબર નહીં પણ. એ ચા આવી ગયો જો, ગોંડલની ચા આવી ગઈ હે કડક. હે કડક. આ ઓલી ચા કઈ યારી? હે ઉપસરપંચની ચા આવી ગઈ. ઉપસરપંચની ચા હે ને? હે ગોદરકા વાળી ચા લાયા જો. ચા પી નાખો, ગોળની ચા આવી ગઈ.
અરે ગોલ નાખીને બનાવી.
એ ગોળની ચા આવી ગઈ હો, સ્પેશિયલ બનાવીને લાયા જો. આ જો હે ઉપસરપંચની ચા.
ચાયની ચુસ્કી લો હવે.
હા, ચા ની ચુસ્કી લઈ લો. હાલો.
હાલો તો માલ હાલ દો એટલું સંટી જાય એમ.
હે
ફૂકાય નહીં.
બધી ઉકાય નહીં.
હુકાય નહીં.
और नौगन जी दिल वाली डिजाइन करना है इसमें।
ઓહો, દિલ વાલી ડિઝાઇન કहाँ पे है?
फीलिंग करना है।
કાલ તો
જો કાલે કામ ચાલુ હતું સીડીનું, કેટલું પત્યું તમને બતાવી દઉં. ચાલો તો એ બજરંગી. જો સીડીનું કામ કાલ પતી ગયું હે, સીડી ભરી નાખી, કમ્પ્લીટ થઈ ગયું. જો સીડીનું કામ પતી ગયું હે, પણ આરે ક્યારે પતાશે કામ ખબર નહીં. હજુ 10 દિવસ તો થશે એવું લાગે મને. 10 દિવસ જેવો તો લાગશે, નહીં લાગે હજુ?
10 દિવસ લાગે કારણ કે ડિઝાઇનમાં 2 થી 3.
હા, દિલ બિલ દોરી નાખે નહીં તો તમારે દોરામાં હોય તો આ કારીગરને લાવવાના. જો મથે હે ને
મોઢું મોઢું દેખાડો ઓલા છે અહીંયા.
બધાય ચા પીવરા પણ એ નહીં બેહતા. જો ચાલુ જ કામ હે.
કારણ કે સીલિંગ કરવાનું એટલે ભાઈ
એટલે બેહતા નહીં.
પડે નહીં.
જો મથે હે ને, ચા તો પીવાનો નહીં લાગતો નહીં મને. ચા પીવાનો હે? જો કારીગર હે ને.
બપોર પછી ભાડા આપણે દોડામાં હો બાઈક લઈને.
હા
ચા ની ફૂલ બંધાણ હે હીરાઈ.
આવતા હે આવતા ગોળથી ખરી ના જાય.
હે
ચા ની ફૂલ બંધાણ હે.
એ આ તો ગોદરગંજ ચા. જો સચિન ભાઈ અમારે પટ્ટી સાફ કરેલા છે અને આ તો બેઠો જો કામ કરતો નહીં, હમણાં બહુ કશું કામ જ કરતો નહીં.
સૌથી વધારે હું કામ કરું.
કાલે જતો રહ્યો રખડવા. જો
કામ કરાવવા આવ્યો.
કામ કરાવવા આવ્યો પણ કામ કરતો નહીં. કાલે બાઇક લઈને રખડવા જતો હતો 12 વાગ્યા પછી, ચા ગયો તો ખબર નહીં. અને આ મામો જો અમાર મથેરો એનો, હે આમ જ મથતો હોય, પાણો કઈ કામ કરતો નહીં જો. અને એક હતો આ ચા રખડવા જતો રહ્યો પાછળ, જો ને પાવડો મૂકી ચા ગયો અનિલ. અનિલ ખબર નહીં ચા ગયો રખડેલો.
5 મિનિટ બેસવા નહીં દેતા એમ કહી દે.
હે હાવ નરવો બેઠો જો, ખુરશીમાં ને ખુરશીમાં બેઠો હોય.
5 મિનિટ માં મામું બેસવા નહીં દેતા.
કામ ચાલુ છે, આના ઉપર ડિઝાઇન કે મૂકવાની છે, તો હજુ વાર લાગશે, 2-3 દિવસ લાગશે. તો આ વિડીયો આપણે આટલે પતાવો. વિડીયો ગમે વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.